ભારે વરસાદથી નુકસાનીનો સાંસદ ગેનીબેન ઠાકોરે ચિતાર મેળવ્યો. વાવ તાલુકાના મોરીખા ગામમાં સાંસદ ગેનીબેન ઠાકોર પહોંચ્યા. સ્થળાંતરિત કરાયેલા પરિવાર સાથે સાંસદ ગેનીબેન ઠાકોરે સંવાદ કર્યો છે. તો ભારે વરસાદને કારણે વાવ, સુઈગામ સહિતના જે વિસ્તાર છે ત્યાં અતિ ભારે નુકસાની જોવા મળી હતી અને જે સમગ્ર સ્થિતિ છે તેનો ચિતાર મેળવતા ગેનીબેન ઠાકોર જે છે તે જોવા મળ્યા છે. ગળાડૂબ પાણીમાંથી પણ ગેનીબેન ઠાકોર ત્યાંથી પસાર થયા અને જે તમામ લોકો છે તેમની સાથે તેઓએ વાતચીત કરી છે. પરિસ્થિતિ તે સમયે કેવી હતી અને હાલ અત્યારે કેવી પરિસ્થિતિ છે તેને લઈ પણ તેઓ સ્થિતિનો તાગ મેળવતા નજરે પડ્યા છે. તો પાંચ ફૂટ સુધી ભરાયેલા પાણીમાં ચાલીને ગેનીબેન ઠાકોર પહોંચ્યા. ગળાડૂબ પાણી અને તેના આ દ્રશ્યો આપ abp Asmita ની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જે સ્થળાંતરિત કરેલા પરિવારો સાથે પણ તેઓએ સંપર્ક કર્યો અને વાવમાં તે સ્થળ પર પહોંચ્યા. ગળાડૂબ પાણીમાંથી પણ તેઓ પહોંચ્યા અને તેઓએ સમગ્ર સ્થિતિનો જે છે તે ચિતાર મેળવ્યો છે. સ્થળાંતરિત કરેલા લોકોની શું સ્થિતિ છે, ત્યાં જે અન્ય લોકો છે તેઓની શું હાલત છે, પ્રશાસન તરફથી તેઓને કેવા પ્રકારની મદદ મળી રહી છે તે તમામ સ્થિતિનો તેઓએ તાગ મેળવ્યો છે. કારણ કે ગઈકાલે પણ તેઓએ મુખ્યમંત્રી પાસે માંગ કરી હતી કે તાત્કાલિક સર્વે કરવામાં આવે, ખેડૂતોને પણ નુકસાનીનું સહાય આપવામાં આવે.